ભાગી ગયા, છોકરાઓ રડતા હતા.
કઈ સ્કૂલ છે?
શ્રી નારાયણ વિદ્યાલય.
શ્રી નારાયણ વિદ્યાલય.
કે કોઈને વાગ્યું છે છોકરાઓને?
બધા બહુ છોકરાઓને વાગ્યું જ છે.
હા, બે ત્રણ છોકરાઓને વાગ્યું જ છે.
ક્યાં હોસ્પિટલમાં લઈ ગયા છે?
હા, લઈ ગયા છે એ લોકોને.
લઈ તો ગયા.
તો મેડમો નથી કોઈ પણ?
મેડમો ભાગી ગઈ એન્ડ ટાઈમ પર.
મેડમ અમુક છે, અમુક મેડમો છે ને અમુક ભાગી ગયા.
અમુક મેડમો ભાગી ગઈ છે એન્ડ ટાઈમ પર.
હા.
કેટલા વાગે પડ્યું આ?
એક વાગે પડ્યું, એક પોણા એક જેવું પડ્યું.
હા, એક પોણા એક જેવું.
તો દવાખાને એમ્બ્યુલન્સમાં લઈ ગયા કે ગાડીમાં?
એમ્બ્યુલન્સમાં લઈ ગયા.
એકસો આઠ આવી?
એમ્બ્યુલન્સ આવી હતી.
હા, એકસો આઠ આવી હતી.
શું શું નામ હતું મેડમોનું?
એ નહીં મેડમ.
ભૂમિકા મેડમ હતું, ક્રિષ્ના મેડમ હતું, અલ્પા મેડમ હતું ને ત્રણ ચાર મેડમો હતી બીજી, બીજી નહીં ખબર.
શું નામ?
આવી રીતે કોઈ દુર્ઘટના બને અને મેડમ ભાગી જાય એવું તો ના ચાલે ને. મેડમની જિમ્મેદારી છે ને જવાબદારી છે. અને ચલો, મોટા છોકરાઓ તો એકવાર ભાગીને નીકળી આવશે બહાર, પણ જે નાના છોકરાઓ છે એમનું કોણ? મારા બેબીનું કહેવું છે કે નાના છોકરાઓને બી મોટા છોકરાઓએ સાચવીને બહાર કાઢ્યા ને એક પણ મેડમ હતી નહીં, બધી મેડમ ભાગી ગઈ હતી.
સ્કૂલની દિવાલ પડી છે એટલે હું તરત દોડ્યો, કારણ કે આ ગેટ બંધ હતો, તરત હું આવી ગયો અને છોકરા થોડા દોડાદોડી કરતા હતા. પછી તરત જ પછી હું અને બીજા સ્કૂલના ટીચરો હતા, એટલે તરત બધા છોકરાઓને રેસ્ક્યુ કર્યું અને તરત બધા પોતાના સાયકલો લઈને ઘેર મોકલી દીધા. એક જ છોકરાને એક જ છોકરાઓને છોકરાને નોર્મલ ઈજા થઈ છે. બાજુમાં ડૉક્ટર પાસે ડ્રેસિંગ કરાવીને એમને ઘેરે વાલીને બોલાવીને ઘેરે મોકલી દીધો છે.
જ્યારે આ ઘટના બની ત્યારે અહીં કેટલા છોકરાઓ અંદર?
સાહેબ, એ તો બાજુમાં તો એટલે અહીંયા તે વખતે તો કોઈ હતું જ નહીં, કારણ કે બધા છોકરા દોડા દોડી કરીને બહાર નીકળી ગયા હતા. એટલે અહીંયા કોઈ બે ત્રણ સાયકલો દબાઈ ગઈ હતી, બાકી બીજું કોઈ એવું જાનહાનિ કે એવું કશું થયું નહીં. મારું નામ હિતેશ ગાંધી.
અહીંયા નારાયણ હાઈસ્કૂલ છે, વાઘોડિયા રોડ, ગુરુકુલ ચાર રસ્તા પાસે, અને એ કંઈ મકાનની સ્કૂલની દિવાલ જે હશે પાછળ ધરાશય થઈ છે અને બાળકે નીચે દબાયેલા એવી સૂચના મળી હતી. ઘટના સ્થળે અમારો પાણીગેટ ફાયર સ્ટેશન સ્ટાફ સાથે અમે ઘટના સ્થળે દોડી આવ્યા, સર્ચિંગ કર્યું. એક બાળકને માઇનોર ઇન્જરી થઈ છે, બીજું કોઈ જાનહાની થઈ નથી. સ્કૂલના બાળકોની જે સાત આઠ સાયકલો દબાયેલી હતી કાટમાળની અંદર, એ અમે બહાર કાઢેલી છે અને કાટમાળ બધો સાઈડમાં હટાવેલો છે. બીજી કોઈ જાનહાની નથી. પાણીગેટ ફાયર એક બાળકને માઇનોર ઈજા થઈ છે, બીજા કોઈ બાળકને ઈજા થઈ નથી.